क्या क्या नहीं दिया तूने, हम क्या પ્રમાણ દે. તો mahadev તો દેવ દયાળુ દેવ છે, કૃપાલુ છે. કારણ કે કર્પૂર ગૌરમ કરુણા અવતાર, કરુણાનો અવતાર mahadev છે, દાતાર છે. અને શિવ ભક્તની પાસે શિવ વિભૂતિ હોવી જોઈએ, ભસ્મ હોવી જોઈએ, શિવનું નામ હોવું જોઈએ અને rudraksh. આ ત્રણ જેની પાસે છે એ ત્રણે ત્રણ ત્રિવેણી સંગમ કયા છે. લલાટમાં ભસ્મ છે, ગળામાં રુદ્રાક્ષની માળા છે અને મુખમાં mahadevનું નામ છે. એટલે ભસ્મ, rudraksh અને શિવ નામ, આ ત્રણેય ત્રિવેણી સંગમ છે. ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ છે. શિવ મહાપુરાણમાં કહ્યું છે, શૈવ નામ યથા ગંગા વિભૂતિર્યમુના મતા રૂદ્રાક્ષમ વિધિના પ્રોક્તા સર્વ પાપ વિનાશિની. જેમ ત્રિવેણીમાં સ્નાન કરવાથી બધા પ્રકારના પાપો નાશ થઈ જાય છે, એમ જે મુખમાં mahadevનું નામ લે છે, ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરે છે અને ભસ્મનું ત્રિપુંડ કરે છે, એ ત્રિવેણી સંગમનું સ્નાનનું પુણ્ય પ્રાપ્ત કરે છે. શિવનામ ગંગા છે, વિભૂતિ યમુના. ભસ્મ લગાવીએ એ સાક્ષાત યમુના છે. ગળામાં રુદ્રાક્ષની માળા, rudraksh વિધિનામ પ્રોક્તા, રુદ્રાક્ષની માળા એ સાક્ષાત સરસ્વતી છે. એટલે આના ઉપરથી એક વસ્તુ યાદ રાખવાની, આપણું સંતાન કોઈ ભણે છે તો એ ભણતા બાળકને પંચમુખી જે rudraksh છે એ રુદ્રાક્ષની માળા તમે પહેરાવો, એના ગળામાં પંચમુખી rudraksh ધારણ કરાવો, ત્રણમુખી rudraksh ધારણ કરાવો, તો એ બાળકની બુદ્ધિ છે ને, એની મેધા, એની પ્રજ્ઞા શક્તિ વધશે, એની યાદ શક્તિ વધશે. કારણ કે રુદ્રાક્ષની માળા એ સાક્ષાત સરસ્વતીનું સ્વરૂપ કહી છે, તો એ સરસ્વતીની ઉપાસના કહેવાશે. એટલે જેને વિદ્યાની, આમ તો વિદ્યાનો દેવ જ mahadev છે, શિવ મહાપુરાણમાં લખ્યું છે એમ નહીં, પણ તમે શ્રીમદ ભાગવત ઉઠાવીને જોઈ લ્યો કે જેને વિદ્યાની પ્રાપ્તિ કરવી છે એ વિદ્યાની પ્રાપ્તિ કરતા વિદ્યાર્થીએ mahadevની ઉપાસના કરવી, શિવની ઉપાસના કરવી.
એટલે આ ત્રિવેણી સંગમ છે. તો rudraksh ધારણ કરો. પધારો પધારો. આપણી વચ્ચે મારા પરમ સ્નેહી શ્રી નરેન્દ્રભાઈ શાસ્ત્રીજી રાજગોર અહીંયા પધાર્યા. તાલીઓથી એકવાર આપણે એમને વધાવી લઈએ. પધારો ઉપર શાસ્ત્રીજી. શરીરે ચ ત્રયમ યસ્ય તત્ફલમ ચેકત સ્થિતમ એક તો વેણિકાયાશ્ચ સ્નાનજમ તુ ફલમ બુધે. સાહેબ, એક વાત આમાં બહુ સ્પષ્ટ લખી છે, બહુ સુંદર લખી છે. જે મહાદેવનો ઉપાસક છે, શિવ ભક્ત છે, જેના લલાટમાં ભસ્મનું ત્રિપુંડ છે, જેના મુખમાં મહાદેવનું નામ છે ને જેના ગળામાં રુદ્રાક્ષની માળા છે, એ મહાદેવના ભક્તનું પણ જો કોઈ દર્શન કરી જાય ને તો પણ મહાદેવના ભક્તનું દર્શન કરવાથી પણ પાપ નાશ પામે છે, એવું શિવ મહાપુરાણમાં લખ્યું છે. શિવ ભક્તનું દર્શન કરવાથી, જેના ગળામાં રુદ્રાક્ષની માળા છે, લલાટમાં ત્રિપુંડ છે, મુખમાં મહાદેવનું નામ, સતત જેના મુખમાં મહાદેવનું નામ છે, એનું દર્શન કરવાથી પણ તસ્યૈવ દર્શનમ લોકે દુર્લભમ પાપ હારકમ. કેટલો મોટો મહિમા છે શિવ નામનો મહિમા છે કે નામ જપો. શિવેતિ નામ દાવાગ્નિર મહાપાતક પર્વતાઃ ભસ્મી ભવન્યાયામ સત્યમ સત્યમ ચ ન સંશય. મહાદેવનું નામ કેવું છે? તો પાપરૂપી પર્વત કદાચ કેમ ન હોય, પણ પાપરૂપી પર્વતને ભસ્મીભૂત કરી નાખે છે મહાદેવનું નામ. શિવિતિ નામ દાવાગ્નિ, શિવનું નામ દાવાગ્નિ સમાન કહ્યું છે. અરે એટલું જ નહીં, શિવના નામનો એટલો મહિમા કયો છે કે જે પોતાના મુખથી મહાદેવનું નામ સ્મરણ કરે છે, પાતકાની વિનશ્યતિ યાવંતી શિવ નામત. અરે આમાં તો સ્પષ્ટ કહ્યું છે કે મહાદેવના નામમાં એટલી બધી શક્તિ રહેલી છે કે એટલા પાપ તો માણસ કરી ન શકે, એટલી શક્તિ મહાદેવના નામમાં બતાવી છે કે ગમે તેવું પાપ હોય પણ મહાદેવના નામમાંથી મુક્ત થઈ જાય છે. અને નામ તો સાહેબ નામનો મહિમા છે હો.